સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટાડો જોવા મળી રહ્યો છે. સોમવારના રોજ નવા પંચાણું પોઝિટિવ કેસ આવતા કુલ આંક એકાવન હજાર પાંચસો ત્રણ છે, તો શહેર જિલ્લામાં એક પણ મોત નીપજ્યું નથી, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા ઓગણપચાસ હજાર સાતસો અગિયાર થઈ છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે સોમવારે સુરત મહાનગરપાલિકાને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં છ્યાસી અને જિલ્લામાં નવ મળી કોરોનાના નવા પંચાણું કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક એકાવન હજાર પાંચસો ત્રણ થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ કોરોનાથી મોત ન થતાં કુલ મૃતાંક અગિયારસો પાંત્રીસ છે. સુરત શહેરમાંથી પંચોતેર અને જિલ્લામાંથી બાર મળી કુલ સત્યાસી દર્દી કોરોનાની માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા ઓગણપચાસ હજાર સાતસો અગિયાર પણ થવા પામી છે. હાલ કુલ આડત્રીસ હજાર છસો તેતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો અડતાલીસના મોત થયા છે, જ્યારે જિલ્લામાં કુલ બાર હજાર આઠસો સાઠ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થયા છે. સુરત સિટીમાં સાડત્રીસ હજાર ત્રણસો એંસી અને સુરત જિલ્લામાં બાર હજાર ત્રણસો એકત્રીસ દર્દી કોરોનાના માત આપી સાજાથી ઘરે પણ પહોંચ્યા છે, જેથી તે લોકોના ઘરોમાં ખુશી વ્યાપી જવા પામી છે. Azhar Qureshi, T news.